ફ્રેન્ડ્સ, સાડા પાંચ વાગ્યા છે. બ્લોગ સ્ટાર્ટ થાય છે સાડા પાંચ વાગે અને બહાર તો હજી અંધારું જ છે બધે. બ્રશ મારે કરવાનું બાકી છે. સ્વાગત છે તમારા બધાનું અમારા સ્વીટ હોમમાં. જય સ્વામિનારાયણ, રાધા કૃષ્ણ. તો હું બ્રશ કરી લઉં. જય સ્વામિનારાયણ. ફ્રેન્ડ્સ, પહેલાં હું બ્રશ કરી લઉં, પછી ચા મૂકી દઉં. જય સ્વામિનારાયણ. નહીં તો રાતે ખાઈ ગઈ, ભૂખ લાગી હતી ને.
ગાંઠિયા ખાઈ જાઓ પડે ડબરા.
તો यहाँ પર હમારી હો ગઈ મસ્ત મજાની મસાલેદાર કડક ચાય. તો સરસ મજાની કડક ચા થઈ ગઈ છે તૈયાર. ચાલો બધા ચા પીવા. તો ભાઈ, મને તો ઉઠીને તરત જ ચા જોવે. આમ બ્રશ થઈ ગઈ ને આમ મને ચા જોવે, મમ્મીની જેમ. અને ઉમેશ બાપાને એવું કાંઈ નહીં, એને ચા નાહી ધોઈ દિયાબત્તી કરીને પછી પીવે. અને ભૂખ લાગી હોય વધારે તો એ ભૂખ લાગે ને એટલે ચા પીએ. એટલે આજે એને દાઢી કરી છે ને એટલે નાહીને પીએ. તો હું ચા પી લઉં, પછી મળે. જય સ્વામિનારાયણ. જો કે જાતા નહીં હો. હા ફ્રેન્ડ્સ, છ વીસ થઈ છે. સૂર્યનારાયણ પણ બહાર નીકળવા માટે, બહાર આવવા માટે તૈયાર થઈ રહ્યા છે.
શિવાય ચણજાની મા હિંગળાજ મા પગને નમઃ ભવાય માતાજી દત્તામાં ગણેશાય નમઃ રામ ધર્મ સીતા માતા સ્વામિનારાયણ બાપા હનુમાનજી મહારાજ સાય નમઃ વિષ્ણુ ભગવાન નમઃ મમાય માતાજી ગણેશાય નમઃ. જય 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 ભગવાન સૂર્યનારાયણ
જય સદગુરુ સ્વામી પ્રભુ જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુનામી, જય સદગુરુ સ્વામી.
નમઃ.
જય સ્વામિનારાયણ. ફ્રેન્ડ્સ, ઉમેશના પપ્પા હવે હનુમાન ચાલીસા વાંચે છે.
હે જાગને તું જાજવા કૃષ્ણ ગોવાળિયા, તુજ વિના છે કૃષ્ણ ગોવાળિયા.
હે
જાગને તું જાજવા કૃષ્ણ ગોવાળિયા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાય ફ્રેન્ડ્સ, તો અહીંયા મારે સવારના નાસ્તાના પરોઠા થઈ રહ્યા છે અને આમાં મેં મેં ઓલું નાખ્યું છે કોથમેરી, ફ્રેશ કોથમેરી, મરીનો ભૂકો, જીરું, મીઠું ને મોણ નાખીને મેં પરોઠા કરી નાખ્યા છે મસ્ત મજાના. અને અહીંયા ચડે છે, આ બાજુ થઈ ગયા છે, તો આ એક રહ્યું છે. હવે પછી ફટાફટ ચા મૂકી દઉં. ચાલો નાસ્તો કરવા.
બેઠો ભયલે રે રે આજે રે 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 રે.
અરે લગન ગીત ગવાય. કોના લગનના ગીત ગાવ? નાસ્તો કરો ને. પરોઠા, ચા, ગાંઠિયા નથી ખાવા? નહીં, મૂકી દીધા આજથી.
હું ખા પછા બે દીકર બે દીકર.
પછી ખાઓ બે દી કેડે. તો આ લગનનું ગીત પછી ખાઈને અધૂરું પૂરું કરી નાખજો. તો સાડા ચાર થઈ ગયા છે, ચા પાણી પીવા ગયા છે. પણ મને હવે ઉનાળો જેમ આવતો છે મને લાઈક ચા ઓછી ભાવે, ચા હું નથી બહુ પીતી, એટલે દહીં પડ્યું હતું અને મલાઈ ઝાઝી પડી હતી, એટલે આ આમાં મલાઈમાં મેં બે ચમચી દહીં નાખ્યું છે, ખાંડ નાખી છે. હવે લસ્સી ટાઈપ કરી નાખું. થોડુંક જ પીવું છે પણ મન થયું છે એટલે હું આ પીવું છું લસ્સી જેવું. હે ગાઈસ, તો ચા મને હવે ગરમ ગરમ નથી ભાવતી આ ગરમીની, તો ઠંડુ દહીં એકદમ મસ્ત હતું અને ઠંડી મલાઈ હતી, તો લસ્સી ટાઈપ એનું કર થોડુંક જ ખાવું તો મન મન થયું હતું બહુ. અને આમાંય હવે ઉનાળો જેમ જેમ આવે લાઈક ચાનો ભાવે, આવું જ ભાવે ઠંડુ, તો ભાઈ બહુ મસ્ત થઈ છે. અને મારા દેવાંગને બહુ મસ્ત આવડે. અને આમાંય જો ગુલાબ સિરપ નાખી દો તો એકદમ મસ્ત લાગે, સોને પે સુહાગા, તો એકદમ યમી થઈ છે. ચાલો કોની વાટ જોશો, આવો તો ભાઈ બધાને ભાવે. ચાલો ટેસ્ટ કરજો.
હમ બહુ મસ્ત થઈ છે. આવો છો ને તો આ રાખી મૂકું. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મજા?
મજા.
શું કરો?
આ માળા કરું છું ભગવાનનું, જેટલા નામ લેવાય એટલું સરસ. અને બીજું મારે એ કહેવું છે કે ભોળાનાથના ભગત હતા. પછી એ ભગત અને શંકર પાર્વતી બરાબર નીકળ્યા આંટો મારવા. પછી ભોળાનાથના ભગત હતા ને બહુ દુઃખી હતા. તો પાર્વતીજીએ કીધું કે આ ભગત તમારા છે અને એ દુઃખી કેમ છે, એને થોડું ઘણું તમે દ્યો કે. એટલે ભોળાનાથે કીધું પાર્વતીજીને કે એના નસીબમાં નથી, હું તો આગળ દઈ એને, પણ એના કર્મમાં નથી, એનું કેમ કરવું કે, તોય છતાંય હાલો હું દઉં કે. હાથ આગળ મૂક્યો અને એ હાલ્યા જતા હતા અને બરાબર એને થઈ જ દઈ સુધી કે આંધળા કેમ હાલે, આપણે એમ હાલી જોઈએ કે. એટલે એને આંખો વીસીને તઈ જ બરાબર આંખો વીસીને હાલવા મળ્યા. તો હાથને વટી ગયા. હાથને વટી ગયા એટલે પછી ભોળાનાથે પાર્વતીજીને કીધું કે જો હજી કે છે એના નસીબમાં, મેં તો આપ્યું પણ એના નસીબમાં નથી, કેમ કરવું કે. એટલે કર્મમાં હોય તો કર્મી થવાય છે, બાકી કાંઈ નથી. કર્મ સિવાય બધું નકામું છે. કોઈ કહેતું હોય કે હું આમથી લઈ લઉં ને આમથી લઈ લઉં, પણ કર્મમાં હોય આમાં તો જ બધું થાય, નકર કાંઈ નથી થતું.
બસ લલાટે હોય એટલું જ મળે.
બસ.
તે જય જય સ્વામી.
જય સ્વામિનારાયણ.
હંમેશા અપાએ બહુ સરસ જ્ઞાન દીધું, કથા સરસ મજાની વાંચી તો એ મજા આવી ગઈ જ્ઞાન લેવાની. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હંમેશા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આજનો વિડીયો અહીંયા પૂરો કરી છે. કાલે ડાયરાના પાછા મળજો. જય સીતારામ.
જય સીતારામ.